આજે પાટીદાર સમાજ અને સમાજની વચ્ચે ઉપસ્થિત અને એમાં પણ ખાસ કરી યુવાનોની વચ્ચે ઉપસ્થિત મક્કમ, મજબૂત, નિર્ણાયક આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય, અમારા યુવાન સાથી, અમારા સિનિયર કેબિનેટ મંત્રી ભાઈ શ્રી જીતુભાઈ વાઘાણી, માન્ય જયેશભાઈ રાદડિયા, ડિસ્ટ્રિક્ટ સહકારી બેંક રાજકોટ, આદરણીય શૈલેષભાઈ, આદરણીય સોમભાઈ, પ્રહલાદભાઈ, કાંતિભાઈ રામ અને મંચ ઉપર ઉપસ્થિત તમામ આગેવાનો અને સાથે રાજસ્વી મહેમાનો જે સામે બેઠા છે તમામ, અને જે યુવાનોનો સાગર અહીંયા ઉમટી પડ્યો છે. એક જ હાકલ ઉપર સમાજને એકત્રિત કરવાનો વિષય હોય અને જ્યારે જ્યારે સમાજની અંદર કંઈ નવું કરવાની વાત હોય ત્યારે પાટીદાર સમાજનો યુવાન હંમેશા અગ્રણી રહ્યો છે. વિશ્વ ઉમિયા ધામનું જે મંદિર બની રહ્યું છે, મિત્રો, તમે ભૂતકાળ અને ઇતિહાસ ઉપર નજર જોશો, ઇતિહાસની અંદર સ્થાપત્યનું ખૂબ મહત્વ રહ્યું છે અને ભૂતકાળમાં જે પણ સ્થાપત્યો આજે આપણે જોઈ રહ્યા છીએ, ભારત વર્ષની અંદર બંધાયેલા જે સ્થાપત્ય જોઈ રહ્યા છીએ, ક્યાંક ને ક્યાંક રાજ્ય સત્તાઓએ બાંધ્યા છે, ક્યાંક ને ક્યાંક બ્રિટિશરોએ એની નીવ રાખી હતી અને બાંધ્યા છે, મુગલ કાળમાં બંધાયા છે. પરંતુ હું એવું માનું છું કે પૂરો સમાજ એક થઈ ઐતિહાસિક સ્થાપત્ય, શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ એવું આ ઉમિયા માતાનું મંદિર આ ભૂમિ ઉપર બંધાઈ રહ્યું છે. ગુજરાતની ભૂમિ ઉપર મા ઉમિયાને સવારે ઉઠીને દર્શન કરતા હોઈએ, પરંતુ એક એવું મોટું મંદિર કે દુનિયાભરના લોકો ગુજરાતના પ્રવાસે આવે ત્યારે ચોક્કસ એમને જાસપુર આવવાનું મન થાય, માના ચરણોમાં શીશ નમાવવાનું મન થાય અને સાથે અહીંથી ન અટકતા ભક્તિની સાથે શક્તિ, આસ્થા અને આસ્થાની સાથે સેવાકીય કેટલાય પ્રકલ્પો, અને એમાં પણ ખાસ કરી આ ડિજિટલ યુગમાં અને વિસ્તરતા જતા આકાશની અંદર વિસ્તરતા જતા દુનિયા ઉપર જ્યારે ધંધાનો, ઇન્ડસ્ટ્રીનો, ટેકનોલોજીનો વિસ્ફોટ થઈ રહ્યો છે, જ્ઞાનનો વિસ્ફોટ થઈ રહ્યો છે, એવા સમયે બધા જ યુવાનોને એક પ્લેટફોર્મ ઉપર લાવી જ્યારે કોઈ નાની મોટી તકલીફ પડે અને આપણે બૂમ પાડીએ તો આજુબાજુના પર્યાવરણમાંથી જ, આજુબાજુના વિસ્તારમાંથી જ લોકો આપણી મદદે આવતા હોય છે. તો પ્રગતિ માટે આવું કેમ નહીં?
આપણે પ્રગતિ કરતા હોઈએ, ક્યાંક નાના મોટા બિઝનેસ માટે જરૂર કોઈ માણસોની પડે, વિસ્તરવાની જરૂર પડે ને હવે ડિમાન્ડ અને સપ્લાયના સમયની અંદર દુનિયા નાની થતી હોય એટલે ફિંગર ટિપ્સ ઉપર દુનિયાને લાવવાનું કામ, જરૂરિયાત ઉદ્યોગની હોય, ટેકનોલોજીની હોય, માણસોની હોય કે કોઈ પણ પ્રકારની જરૂરિયાત પડે અને આંગળીના ટેરવે એ વ્યવસ્થાઓ પૂરી પડાય એ પ્રકારની એક વેબસાઇટનું લોન્ચિંગ અને લોન્ચિંગ પછી સમાજને જોડવાનું આહવાન આરપી પટેલે કર્યું છે. આરપી પટેલની આખી ટીમને સતત 16નો વિચાર 19માં આદરણીય નરેન્દ્રભાઈએ આનું ખાતમુહૂર્ત કર્યું અને ખાતમુહૂર્ત કર્યા પછી વગર અટકે, વગર ક્યાંય થોભ્યા વગર સતત મંદિરનું કામ અને એક જ સાથે રાઉટ ફાઉન્ડેશન માટેનો પણ વર્લ્ડ રેકોર્ડ બનાવવો. વર્લ્ડ રેકોર્ડ બનતા જતા હોય છે. એક સામાન્ય પરિસ્થિતિની અંદર એક ઉદ્ભવેલો વિચાર એ આવતા સમયની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે યુવાનો માટે અનેકવિધ યોજનાઓ બનાવી છે. એસએસઆઈપી સ્ટાર્ટઅપ માટે અને નવા એન્ટરપ્રેન્યોર માટે એક ખુલ્લું આકાશ ખુલ્લું મૂક્યું છે. આત્મનિર્ભર ભારત, યુવાનોને કંઈ નાનો મોટો ધંધો કરવો છે, લોન જોઈએ છે, સરકાર ગેરંટર બને, નરેન્દ્રભાઈ ગેરંટર બને, એ પ્રકારનું વાતાવરણ ભારતમાં સર્જી યુવાઓને આગળ લઈ જવા માટે. અને દરેક સમાજ પોતે જ્યાં છે ત્યાંથી દરેક સમાજ પોતે પોતાના વિસ્તારની અંદર પોતાના પર્યાવરણમાં વિકાસ કરે તો તમામ સમાજો જો આ રીતે વિચારે તો એક પગલું આગળ એ લોકો મૂકે તો કેટલા સમાજો થકી ગુજરાતનું નવસર્જન, નવનિર્માણ કરવાનું કામ આપણે કરી શકીએ. આજે આદરણીય અમિતભાઈ પણ આવવાના છે. હું ઘણી વખત વાત કરું છું, પહેલા ગૃહમંત્રી ગુજરાતી સરદાર વલ્લભભાઈ પટેલ આજે દુનિયા યાદ કરે છે, દેશ યાદ કરે છે. અને બીજા અમિતભાઈ શાહ સાહેબ એ પણ ગુજરાતી અને એને પણ વચ્ચેના સમયગાળામાં જેટલા ગૃહમંત્રી થયા, કદાચ તમે કોઈને પૂછશો તો નામ પણ નહીં હોય, બીજા કયા, ત્રીજા કયા, ચોથા કયા, પરંતુ આ બંને ગુજરાતી ગૃહમંત્રીને આજે આખો દેશ એમના ફર્મ ડિસિઝનોના કારણે, દ્રઢ નિર્ણયોના કારણે, 35 એ હોય કે 370 હોય, નક્સલવાદ નાબૂદ કરવાની વાત હોય, ઘૂસપેટીઓને ભારતમાંથી આવતા અટકાવવાનો વિષય હોય, કેટલા વિષયોથી આજે આદરણીય અમિતભાઈને ગુજરાત અને દેશ ઓળખી રહ્યો છે. ત્યારે આપ સૌને આ ઐતિહાસિક સ્થાપત્ય ભક્તિ શક્તિનું અને સેવાનું માધ્યમ જ્યારે બનવાનું છે, હોસ્પિટલ બને, શૈક્ષણિક સંકુલ બને, હોસ્ટેલ બને, અને અહીંયા જ એક પ્લેટફોર્મ ઉપર વિસ્તરતા જતા આ અમદાવાદની અંદર તમામ પ્રકારની સેવાઓ આ જ ધરતી ઉપર મળી રહે એ પ્રકારનું સ્વપ્ન આરપી પટેલ અને એની ટીમે જોયું છે, ચોક્કસ સાકાર થશે. અને મને વિશ્વાસ છે, સરદાર પટેલ સ્ટેચ્યુની મુલાકાતે આવતો કોઈ પણ પ્રવાસી ચોક્કસ વિશ્વ ઉમિયા ધામ મંદિર અને અમદાવાદની મુલાકાત લે, માના ચરણોમાં શીશ નમાવવા માટે ચોક્કસ આવશે એવી મને શ્રદ્ધા છે. ત્યારે આપ સૌને, સૌ દાતાઓ જે આપ્યું છે એના કરતાં પણ વધારે આપવાની માએ શક્તિ આપી છે. કરોડ આપ્યા હોય તો 4 ઉમેરવાના, 16 આપ્યા હોય તો રામ જેવા દાતાઓ 16 ઉમેરી રહ્યા છે. આ શક્તિ ક્યાંથી આવે? આ ભક્તિની શક્તિ છે. અને આ ભક્તિની શક્તિમાંથી લક્ષ્મીનો વાસ જે ઘરમાં થયો છે, જે ઘર બે પાંદડે થયું છે અને સમાજ ઉપયોગી કામ માટે જ્યારે વપરાતું હોય ત્યારે માં ક્યારેય પાછું વળીને જોતી નથી. આપ સૌને પણ આ પ્લેટફોર્મ સાથે જોડાવા અને આવતા સમયની અંદર વિકાસના કામો માટે, અને હવે તો પહેલા કદાચ રાજનીતિજ્ઞો, રાજકારણીઓ ક્યાંક મંદિર જતા ને તો છુપાતા છુપાતા જતા, સાંપ્રદાયિક ગણાઈ જઈશું તો એ બીક હતી. હવે વિકાસ, આસ્થા અને વિરાસત સાથે સાથે ચાલી રહ્યા છે અને ગર્વથી કહી શકીએ કે અમે અમારા સંસ્કાર, અમારી આસ્થા અને અમારી વિરાસતની સાથે અમે વિકાસ પણ કરીશું. એ પ્રકારના વાતાવરણનું નિર્માણ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આખા ભારતમાં થઈ રહ્યું છે. કેટલી યોજનાઓની પહેલ ગુજરાતમાં થઈ, આજે ભારતને એનો લાભ મળી રહ્યો છે. મારે આપ સૌને ફરીથી એક વખત ખૂબ ખૂબ અભિનંદન આપી અને અહીંયા જેટલા લોકો આવ્યા છે, જેટલા યુવાનો આવ્યા છે, સંસ્કાર, ભક્તિ અને શક્તિ સાથે જોડાઈ આવતા સમયમાં તમે તમારો પરિવારનો, તમારા ગામનો, તમારા વિસ્તારનો અને તમારા પર્યાવરણનો વિકાસ થાય, વિકાસની સાથે નવી દિશામાં એ પ્રગતિ કરે એવી શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.